મિત્રો, આપણે હાથી હાકીએ છે. આશા કરું તમે બધા મજામાં જ રહેજો મિત્રો. આજે આપણે જવાના છે માંડવી નીંદવા મિત્રો. તમને ઠેઠ સુધી બતાવે આપણી માંડવી ખતરનાક દવા છાંટતી હતી, કેમ થઈ છે આપણે બધા જોવાના છે મિત્રો. તબ તક કે લીએ બાય બાય. વાડીએ જઈને તમને પાછો બ્લોગ સ્ટાર્ટ કરીએ મિત્રો. બાય બાય મિત્રો. ફાઇનલી ગાઈસ, આપણે આવી ગયા છે માંડવિયા મિત્રો. આ બાજુ માંડવી છે મિત્રો, તમને હું બતાડું, ઠેઠ સુધી બન્યા રહેજો સાંજ સુધી. માંડવીનું લોકેશન જોઈ લો મિત્રો. મિત્રો, આપણે હાથી હાંકવાના છે, પપ્પા લઈને આવે છે, જોઈ શકો છો તમે. આપણે ઢાંડાથી હાથી હાંકવાનો છે મિત્રો, જોઈ શકો છો. આમ થોડો હાંકવાના છે મિત્રો આપણી માંડવી. મિત્રો, આપણે હાથી હાંકી રહ્યા છે ઉપર ચડીને મિત્રો, જોઈ શકો છો તમે. મને ઊભા રાખતા આવડતું નથી મિત્રો. જોઈ શકો છો મિત્રો, આપણે હાથી હાંકીએ છે. માંડવી મિત્રો, પહેલી વાર ઢાંડા. તો કેમ છો બધા, મજામાં મિત્રો? મિત્રો, આપણે ફાઇનલી હાથી હાંકી રહ્યા છે મિત્રો અત્યારે, અને પપ્પા ત્યાં નીંદે છે મિત્રો, જોઈ શકો છો. હા, મમ્મી અને પપ્પા નીંદે મિત્રો. આપણે હાથી હાંકી રહ્યા છે મિત્રો માંડવીમાં. મિત્રો, આપણે હાથી હાંકીને પછી તમને સાંજે મળીએ મિત્રો. જ્યાં સુધી પૂરું થાય ત્યાં સુધી વેટ કરવાનો મિત્રો. ચેનલને સબસ્ક્રાઈબ કરી લેજો મિત્રો. બીજું બસ દોસ્તોમાં શેર કરી નાખજો મિત્રો. બાય બાય મિત્રો. લેવા જઈ રહ્યો છું મિત્રો. પપ્પાએ ચા બનાવવા કીધું, ચા બનાવી લઈને આવે મિત્રો. બાય બાય મિત્રો, વાડીએ જઈએ મિત્રો. આપણું બાઇક મિત્રો ચાલુ રસ્તાએ જાય છે મિત્રો, ચાલુ બાઇક, સોરી મિત્રો. ફાઇનલી ગાઈસ, આપણે ચા લઈને આવી ગયા છે બીજી વાડી મિત્રો. જોઈ શકો છો, ચા કેટલીમાં ટંગાઈ ગઈ અને ઢોળાઈ ગઈ ગાડી પર આવ્યો એટલે. ચલો મિત્રો, ફાઇનલી આપણું ખેતર હકાઈ ગયું છે મિત્રો. હવે વાડી જવાનો સમય થઈ ગયો છે મિત્રો. જોઈ શકો છો આપણી માંડવી મિત્રો પાછળની. જોઈ શકો છો લોકેશન મિત્રો, લીલીકસ. બાય બાય મિત્રો, બાય બાય મિત્રો. આ વિડીયો એન્ડ કરી દઈએ. ચેનલને સબસ્ક્રાઇબ કરી લેજો. Bye bye.